મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી 6 રાશિઓ છે જેમનું ભાગ્ય 14 માર્ચ 2025ના રોજ બદલાવાનું છે. માતાઓ અને બહેનો, ચાલો તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચે થશે. આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે અને પંચાંગ અનુસાર આ વખતે હોળીનો તહેવાર ફાલ્ગુન મહિનામાં 14 માર્ચે ઉજવવામાં આવશે. પરંતુ આ વખતે વર્ષ 2025નું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થશે. ચંદ્રગ્રહણના 14 કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ અને ભોજન ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્ય કરવાથી સાધકને શુભ ફળ મળતું નથી. આવી સ્થિતિમાં અમે તમને વર્ષના પ્રથમ ચંદ્રગ્રહણની તારીખ અને એટલે કે બધું જ જણાવીશું. માતાઓ અને બહેનો, આ ગ્રહણ કેટલો સમય ચાલશે અને શું તે ભારતમાં દેખાશે અને 12 રાશિઓમાંથી 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવાનું છે, તેમને તેમના ભાગ્યનો ટેકો મળશે, એટલે કે મહાદેવ તેમનાથી ખૂબ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડે છે તે વ્યક્તિના તારા અનોખા બની જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. તેથી હાથ જોડીને હું તમને બધાને વિનંતી કરું છું કે આ બધી બાબતો જાણવા માટે વિડિયો સંપૂર્ણપણે જુઓ, કારણ કે માતાઓ અને બહેનો, ચાલો આપણે બધાને કહીએ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ તે ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ બનવાનું છે, કારણ કે 12 રાશિઓમાંથી એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાશે. મિત્રો, તમને એક પછી એક બધી બાબતો જણાવીએ. ચંદ્રગ્રહણનો સમય શું થવાનો છે, સૂતકનો સમય શું થવાનો છે, અમે તમને આ બધી માહિતી આ ટૂંકા વિડિયો દ્વારા આપીશું. ચાલો જાણીએ કે ભારતીય સમય મુજબ આ વર્ષનું પહેલું Chandra grahan 14 માર્ચ 2025ના રોજ થવાનું છે. તે આંશિક ચંદ્રગ્રહણ હશે, જેની અસર સમગ્ર વિશ્વમાં થશે. વૈજ્ઞાનિકો કહે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે ત્યારે પૃથ્વીના કારણે સૂર્યપ્રકાશ ચંદ્ર પર પડતો નથી. આ ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ કે આ વર્ષના પહેલા ચંદ્રગ્રહણ, સૂતક કાળનો સમય અને તેની કઈ રાશિ પર શું અસર પડશે. અમારા પ્રિય ભાઈઓ અને બહેનો, તમારે આ વિડિયોને લાઈક કરવો જોઈએ અને તે દરેક માતા અને બહેનને મોકલવો જોઈએ જે ગર્ભવતી છે અથવા પહેલાથી જ પુત્રને જન્મ આપી ચૂકી છે. તે માતા અને બહેને આ વિડિયો શેર કરવો જ જોઈએ, કારણ કે તે તેમના પુત્ર પર ખૂબ જ નકારાત્મક અસર કરી શકે છે.
તેથી અમે તમને કેટલાક એવા ઉપાયો પણ જણાવીશું જેથી તમે આ ચંદ્રગ્રહણની અસરોથી બચી શકો. આ ચંદ્રગ્રહણ સાથે કઈ ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે? આંશિક ચંદ્રગ્રહણ શું છે? વૈજ્ઞાનિકોના મતે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં નથી આવતા, ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્રના ફક્ત એક જ ભાગ પર પડે છે અને તે ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી શકતો નથી. આવી સ્થિતિમાં ચંદ્રનો ફક્ત એક જ ભાગ લાલ દેખાય છે. આને આંશિક ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. પ્રથમ ચંદ્રગ્રહણનો સમય ભારતીય સમય મુજબ 14 માર્ચે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે. આ ઉપરાંત ગ્રહણના દિવસે બ્લડ Moon પણ હશે. આ દિવસના ચંદ્રને બ્લડ Moon કહેવામાં આવે છે કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્યની નજીકથી પસાર થાય છે અને ચંદ્ર અને સૂર્યપ્રકાશ લાલકાળા અને તાંબાના રંગનો થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ બ્લડ Moon ભારતમાં દેખાશે નહીં. તે યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં દેખાશે. તમને જણાવી દઈએ કે આ વખતે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની અસર ભારતમાં 6 રાશિઓ પર સ્પષ્ટપણે જોવા મળશે, કારણ કે તે હોળીનો સમય છે અને જો હોળીના સમયે કોઈ ગ્રહણ થાય છે તો આ ગ્રહણની અસર 12માંથી 6 રાશિઓ પર ચોક્કસપણે જોવા મળે છે. કારણ કે હોળીના દિવસે તમારે એક નાનું કામ કરવું જોઈએ, જે કર્યા પછી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. માતાઓ અને બહેનો, ચાલો તમને બધાને જણાવીએ કે તે અમેરિકા, પશ્ચિમ યુરોપ, પેસિફિક પશ્ચિમ અમેરિકામાં દેખાશે. ભારતના સમય મુજબ ગ્રહણ સવારે 9:29 વાગ્યે શરૂ થશે અને બપોરે 3:29 વાગ્યે સમાપ્ત થશે. ભારતમાં સૂતક ઉજવાશે કે નહીં તે જાણો. 13 માર્ચે હોળી દહન અને 14 માર્ચે રંગોની હોળી ઉજવાશે. આવી સ્થિતિમાં આ પૂર્ણ ચંદ્રગ્રહણની ભારત પર કોઈ અસર થશે નહીં, કારણ કે ગ્રહણ સમય અહીં દિવસનો સમય હશે. જે દેશમાં ગ્રહણ દેખાતું નથી ત્યાં એવું માનવામાં આવતું નથી કે ગ્રહણની કોઈ અસર થાય છે. આ ગ્રહણનો કોઈ ધાર્મિક પ્રભાવ નહીં હોય, પરંતુ તેનો જ્યોતિષીય પ્રભાવ રહેશે. આ ગ્રહણનો પ્રભાવ વિવિધ રાશિઓ પર પડશે, પરંતુ આ ગ્રહણનો કોઈ સૂતક રહેશે નહીં. ભારતમાં ચંદ્રગ્રહણનો સમય ભારતીય સમય મુજબ સવારે 9:29 2 વાગ્યે રહેશે. ઉપછાયા ગ્રહણ શરૂ થશે અને આંશિક ચંદ્રગ્રહણ સવારે 1039 વાગ્યે સમાપ્ત થશે અને પૂર્ણ ચંદ્રગ્રહણ સવારે 11:56 વાગ્યે સમાપ્ત થશે. અમે તમને એ પણ જણાવીશું કે તે ભારતમાં ક્યાં દેખાશે, પરંતુ તે પહેલા ચાલો જાણીએ કે આ ચંદ્રગ્રહણ પછી તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન બદલાવાનું છે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકવાનું છે. ચાલો આપણે બધાને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ ખુશ થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવવાનો છે અને આ રાશિઓના જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ રહેશે, જેના કારણે આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, કઈ રાશિના લોકો ભાગ્યશાળી અને ભાગ્યશાળી છે જેમને ભગવાન શિવ તરફથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે, તે રાશિના લોકોનું જીવન હવે બદલાવાનું છે. તો ચાલો વાત કરીએ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવનો આશીર્વાદ મળવાનો છે, અપાર ખુશી મળવાની છે. ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ભગવાન શિવનો આશીર્વાદ આવવાનો છે. ભગવાન શિવ તેમનાથી ખૂબ પ્રસન્ન થાય છે. આ રાશિના જાતકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. ભગવાન શિવ હવે આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ અસરથી આ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના જાતકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ મકર રાશિના લોકો છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તેમને નાણાકીય લાભ મળવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો વ્યવસાય અને વ્યવસાયમાં વૃદ્ધિ જોશે. નોકરી કરતા લોકોને તેમના પદ પર પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ મળવાની શક્યતા છે. આ સાથે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વ્યવસાયી છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળવાની શક્યતા છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા રહી છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેના કારણે તમારા જીવનમાં પરિવર્તન આવશે. મિત્રો, આ યાદીમાં આગળનું ચિહ્ન મેષ રાશિનું છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારાથી ખૂબ ખુશ છે. મેષ રાશિના લોકો માટે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને સફળતા મળશે. તમને નવી તકો મળવાની છે. તે તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કામ હોય હવે બંધ કરી દેવામાં આવ્યું હતું તે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે તમે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારા સાધન વધશે. તમને પૈસા મેળવવાની ઘણી તકો મળશે. તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક પૈસા મળવાની શક્યતા છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા મેષ રાશિના લોકો પર બની રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના લોકોને જણાવીએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમે ખૂબ જ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મેળવવા માટે લાયક બની રહ્યા છો. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. ભગવાનની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કામ પણ હવે પૂર્ણ થશે. આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે તમારા બધા કામ જે વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ધ્વજ ફરકાવશો, જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ કન્યા છે. મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે. કન્યા રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે તમને ફક્ત ફાયદો જ નહીં થાય, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારાની સંપૂર્ણ શક્યતાઓ છે. આ સાથે જેઓ વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું આ સ્વપ્ન પૂર્ણ થઈ રહ્યું છે. કન્યા રાશિના લોકો પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. આ સાથે જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં વધુ નફો મળશે, તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. આ સાથે જે લોકો બાળકોની ઈચ્છા રાખે છે તેમને બાળકો મળશે અને આ સાથે તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત બનશે. આ સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સાથે જે લોકો નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજનાઓ પણ સફળ થશે. ભગવાન શિવના આશીર્વાદ તમારા પર વરસે છે, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને સફળતાઓ મળવાના છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ સિંહ છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. ચાલો તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન જ નહીં મળે પણ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારો બદલાવ લાવશે. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદ તમારા પર છે. આ સાથે તમને ઘણા પૈસા પણ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં લાભ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને બધી બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શિવના આશીર્વાદ તમારા પર છે. આ સાથે જે લોકો નોકરી કરે છે તેઓ નોકરીમાં પ્રમોશન તેમજ પગાર માટે પાત્ર છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને પૈસા મેળવવાની ઘણી તકો મળશે, જેના કારણે તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ફક્ત ખુશી જ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકો, હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. સિંહ રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે એમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ ધનુ રાશિ છે. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમે ખૂબ જ જલ્દી સારા સમાચાર મેળવવા માટે લાયક બની રહ્યા છો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે હવે તમારી મહેનતનું ફળ મળશે. તમને તમારી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં. હવે ભગવાન શિવના આશીર્વાદથી તમારા બાકી રહેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવના અનંત આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શિવના આશીર્વાદથી તમારા બધા પૈસા સંબંધિત કાર્યો પૂર્ણ થશે. તમને પૈસા મેળવવાની ઘણી તકો મળશે, સંપત્તિમાં વધારો થશે અને તમને ઘણા પ્રકારના લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતા મળવાની છે. નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો મળી રહ્યો છે. ભગવાન શિવના આશીર્વાદથી ધનુ રાશિના લોકો, હવે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. આ યાદીમાં આગામી રાશિ કુંભ છે. ચાલો કુંભ રાશિના લોકોને કહીએ કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારાથી ખૂબ ખુશ છે. તમને તમારા જીવનમાં ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, તમને કુંભ રાશિના લોકો કહી દઈએ કે તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને હવે મળવાનું છે. તેની સાથે તમારા બાકી રહેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં નફો મળશે. તેમનો વ્યવસાય દિવસરાત કૂદકેને ભૂસકે આગળ વધશે બધી બાજુથી. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં બધી બાજુથી ખુશીઓ આવવાની છે. ભગવાન શિવ તમારાથી ખૂબ ખુશ છે. તેની સાથે જેઓ નોકરી કરે છે તેઓ નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાની શક્યતા બનાવી રહ્યા છે. તેની સાથે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ ઈચ્છિત નોકરી મળશે. તેની સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટવાયેલા છે તો તમને તે પૈસા જલ્દી પાછા મળશે. તેની સાથે તમારા વ્યવસાયમાં ગમે તેટલા અવરોધો આવી રહ્યા છે અને તમારા જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં ખુશીનો નવો અનુભવ કરશો. ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. કુંભ રાશિના લોકો, સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને ભગવાન શિવના વિશેષ આશીર્વાદનો મહત્તમ લાભ લો. આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળવાનું છે. તમને વ્યવસાયમાં અચાનક લાભ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. આ સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ યોજના ચોક્કસપણે સફળ થવાની છે. મિથુન રાશિના લોકોને હવે સંતાન પ્રાપ્તિની ખુશી મળવાની છે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ રહેવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમને હવે ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશી મળવાની છે. હવે આ રાશિના જાતકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ છે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના જાતકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે. ચંદ્રગ્રહણ પછી આ બધી રાશિઓનું ભાગ્ય બદલાશે અને તેમને ભગવાન શિવના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ક્યાં દેખાશે? આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકાના કેટલાક સ્થળોએ દેખાશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી આ ગ્રહણનો સૂતક કાળ માન્ય રહેશે નહીં. જ્યોતિષીઓના મતે ધાર્મિક પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ રહેશે નહીં, પરંતુ અમે તમને બધાને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ ચોક્કસપણે આ રાશિઓને અસર કરશે અને તેમને તેમના નસીબનો સાથ મળી શકે છે. જો તમે અત્યાર સુધી આખો વિડિયો જોયો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો.